ધામ છે નાનો અને મહિમા છે મોટો. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ આઈ સોનલ માં મઢડાવાળીના. જય મા સોનલ. સોરઠની ધીંગી ધરતી પર અનેક સંતોએ બેસણા કરેલ છે. પોતાની સેવાકીય કાર્યોથી માનવ ધર્મની સેવા કરીને પોતાની દ્રઢ ભક્તિથી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આપણે આજે દર્શન કરવા જઈશું આઈ સોનલ માતાજીના પરમધામના, જે જુનાગઢથી માત્ર 30 કિમીના અંતરે આવેલું છે અને કેશોદથી 31 કિલોમીટરના અંતરે આવેલું છે. સોરઠની હરિયાળી અને લીલુડી ધરતી અને ગીરના જંગલો, નદીઓ અને તેમાંથી વહેતા પાણી, આવા દ્રશ્યો નિહાળવા સોરઠની મુલાકાત જરૂર લ્યો. તો ચાલો આપણે આવી ગયા છીએ જુનાગઢ સોમનાથ હાઈવે ઉપર. ત્યાંથી સોનલધામ માત્ર 20 કિલોમીટરના અંતરે આવેલું છે. હાઈવેથી અંદર માત્ર સોનલધામ મંદિર 8થી 10 કિલોમીટરના અંતરે આવેલું છે. જે આપણે તો ચાલો આપણે આવી ગયા છીએ સોનલ ધામ મઢડા. જે સામે દેખાશે તે મુખ્ય દ્વાર છે. ત્યાંથી આપણે અંદર જવાનું છે અને મા સોનલના દર્શન કરવાના પણ છે. માના દર્શન કરવા ખાલી હાથે ન જવાય, માટે આપણે આ ભાઈ પાસેથી પ્રસાદી લઈશું. પ્રસાદી માત્ર 50 રૂપિયાની છે. તેમાં શ્રીફળ, ચૂંદડી અને કંકુની ડાબલી પણ.
તો આપણે આવી ગયા છીએ મંદિરના પરિસરમાં. લાખો ભક્તોની આસ્થાનું સ્થાન છે પરમધામ મઢડા. મંદિરમાં બિરાજિત આઈ સોનલમાની દયામયી મૂર્તના દર્શન કરવા માટે દરરોજ ભક્તોની નિરંતર આવન જાવન રહે છે. સોનલમાનો જન્મ આ જ ગામમાં થયો હતો. સંસારમાં અનેક લોકોનું કલ્યાણ કર્યું છે. સવાર અને સાંજ માની આરતી થાય છે. પૌષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મ ધામધૂમથી ઉજવાય છે. મઢડાવાળી આઈ શ્રી સોનલધામ માત્ર 653 માણસોની વસ્તી ધરાવતું ગામ છે. સારણોની શક્તિ માં સોનલમાને સારણો શક્તિપીઠ પણ માને છે. મંદિરમાં માં સોનલમાની મૂર્તિનું તેજ અનેરું અને કંઈક અનોખું જ જોવા મળે છે. તો તમે પણ દર્શન કરો માં સોનલ મઢડાવાળીના. જય માં સોનલ. બોલો મઢડાવાળી માં સોનલ માત કી જય. તેની બાજુમાં માનું સમાધિ સ્થાન પણ આવેલું છે, તે આપ જોઈ શકો છો. આ માહિતી સોનલધામ મઢડાની થોડી ટૂંકી છે. વધારે માહિતી જાણવા માંગતા હો તો ચેનલની ડિટેલમાં જાઓ અને વધુ માહિતી મેળવો. જય મા સોનલ મઢડાવાળી.